તાલુકા પંચાયતના પ્રમુખની સાથે મારામારી મુદ્દે આપ એમએલએ ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી છે. ચૈતર વસાવાને રાજપીપળા એલસીબીની ઓફિસમાં લાવાતા સમર્થકોનો જમાવડો જોવા મળ્યો. ટોળાને વિખેરવા નર્મદા પોલીસે હળવો બળ પ્રયોગ કર્યો. ચૈતર વસાવાના પત્ની બાળકો સાથે એલસીબી ઓફિસે પહોંચ્યા. સંકલન બેઠકમાં ચૈતર વસાવાએ મારામારી કર્યાનો આરોપ છે. તો ચૈતર વસાવાના પત્ની તેઓના બાળકોને લઈ અને પહોંચ્યા હતા. સંકલન બેઠકમાં ચૈતર વસાવાએ મારામારી કર્યાનો આરોપ છે અને તાલુકા પંચાયતના પ્રમુખની સાથે મારામારી મુદ્દે આપ એમએલએ જે ચૈતર વસાવા છે તેઓની અટકાયત કરવામાં આવી છે. ચૈતર વસાવાને રાજપીપળા એલસીબી ઓફિસ લાવવામાં આવતા સમર્થકોનો જમાવડો જોવા મળ્યો હતો અને સમર્થકોને પોલીસની વચ્ચે ઝપાઝપીના પણ દ્રશ્યો સર્જાયા હતા. નર્મદા પોલીસે આ ટોળાને વિખેરવા માટે બળ પ્રયોગ પણ કર્યો હતો. તો ચૈતર વસાવાના પત્ની બાળકોની સાથે એલસીબી ઓફિસ આવ્યા હતા અને સંકલનની બેઠકમાં ચૈતર વસાવાએ મારામારી કર્યાનો આરોપ છે, જે આરોપસર ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી હતી. મહત્વનું છે કે ચૈતર વસાવાના જે સમર્થકો છે તેમનો પણ પોલીસની સાથે ઘર્ષણ થયું હતું, હોબાળો મચ્યો હતો અને જેને કાબૂમાં કરવા માટે હળવો જે બળ પ્રયોગ છે તે પણ નર્મદા પોલીસ તરફથી કરવામાં આવ્યો હતો. તો ચૈતર વસાવા કે જેઓ ઉપર પંચાયત પ્રમુખને મારવાનો આરોપ છે અને એ વચ્ચે ચૈતર વસાવા તથા જે એમના સમર્થકો છે તેઓ મોટી સંખ્યામાં ઘટના સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. આ દરમિયાન પોલીસ અને જે લોકો છે, સમર્થકો છે ચૈતર વસાવાના, તેઓની વચ્ચે ઝપાઝપીના પણ દ્રશ્યો સર્જાયા હતા. રાજપીપળા એલસીબીની ઓફિસ ખાતે અટકાયત કરી અને ચૈતર વસાવાને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓના પત્ની બાળકોને લઈને પહોંચ્યા હતા. સંવાદદાતા કનકસિંહ ફોનલાઈનથી જોડાયા છે. જી કનકસિંહ, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે આપ ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયતને લઈ?
ખાસ કરીને આપણે જણાવ્યું કે આજે બપોરે તાલુકા સંકલન સમિતિની બેઠકમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ બે વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને બેની વચ્ચે મારામારી થતા ડેડિયાપાડા ખાતેની પરિસ્થિતિ ના વણસે એટલા માટે નર્મદા પોલીસે ડેડિયાપાડાથી ચૈતર વસાવાને રાજપીપળા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ આવવામાં આવ્યા હતા, જ્યાં મોડી સાંજે તેઓના સમર્થકો ઉમટી પડ્યા હતા. તેઓના પત્ની અને તેઓના સમર્થકો આવી પહોંચ્યા, પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને પોલીસે પણ બળ પ્રયોગ બળ પ્રયોગ કર્યો હતો.
જી કનકસિંહ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો જે પ્રકારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ચૈતર વસાવાની અટકાયત થતા હોબાળો મચી ગયો હતો.